ભગવાન શ્રી કૃષ્ણએ બધા ગોવાળિયાઓને કીધું કે તમે એક કામ કરો, આવતીકાલે બધા પોતપોતાના ઘરેથી કંઈક ને કંઈક સામગ્રી લઈને આવો. આપણે બધા યમુનાજીના કિનારે બેસીને આપણે સરસ મજાનું ભોજન આરોગશું. હવે બધાને કીધું એટલે બધા રાજી રાજી થઈ ગયા. બધા પોતપોતાની માઓને જઈને કહે છે, માં અમારે કનૈયા માટે કંઈક લઈ જવાનું છે, કંઈક વાનગી બનાવી દે. કોઈ ગોવાળિયાની માએ એને ઘૂઘરા બનાવી દીધા, કોકે મોહનથાળ, કોકે લાડવા, કોકે ઢેબરા, કોકે ખીર, કોકે સામાની ખીર, કોકે સૂકી ભાજી. બધાએ અલગ અલગ સામગ્રી લઈ કનૈયા પાસે આવે છે. પણ એ ગોકુળની અંદર એક ગરીબ બ્રાહ્મણનો દીકરો રહેતો હતો, એનું નામ છે મનસુખો. આ મનસુખો જે હતો બહુ ગરીબ હતો, એના ઘેરે કાંઈ નહોતું. એની માને કહે છે, માં કનૈયાને બધા કાંઈક ને કાંઈક આપવાના છે, અમે સાથે ભોજન કરવાના છે, માં કાંઈક સામગ્રી બનાવી દે ને તો હું કનૈયાને લઈને આપું. એની માએ કીધું, બેટા આપણા ઘરે કાંઈ નથી. કીધું, માં પણ ખાલી હાથે મારે કેમ જાવું? સાહેબ ભાગવતની કથા જોજો. એક સકોરાની અંદર એક માટલી હતી, સકોરાની અંદર ખાટી છાશ હતી, કેટલા દિવસ જૂની છાશ. એની માએ એ માટલીની ઉપરથી આમ સકોરું લીધું ને તેમાંથી ખાટી વાસ આવી. કીધું, બેટા આપણા ઘરે બીજું તો કાંઈ નથી, પણ આ છાશ છે ને કનૈયાને દેજે. અને જ્યાં એ મનસુખાએ હાથમાં લીધી, માં આ તો કેટલી અંદર દુર્ગંધ આવે છે. એની માએ કીધું, બેટા તું ચિંતા નહીં કરતો, કનૈયો છે ને એ બધું સ્વીકાર કરી લેશે, એકવાર તું કનૈયા પાસે લઈને તો જા. ભાગવતની કથા છે. મનસુખો મનમાં ને મનમાં અંદર ને અંદર ગૂંચવાય છે, અંદર સંકોચ થાય છે, આ ખાટી છાશ કનૈયાને કેવી રીતના આપવી મારે? એ સકોરું લઈ, માટલી લઈ અને કનૈયા પાસે મનસુખો જાય છે. ભગવાન શ્રી કૃષ્ણની પાસે બધા ગોવાળિયાએ પોતપોતાની સામગ્રી ધરી દીધી. કોઈ મોહનથાળ, કોકે ઢેબરા, કોકે ઘૂઘરા, કોકે ખીર ને બધાએ કીધું, કનૈયા પેલા તું ખા, પછી અમે બધા આરોગ્ય. કૃષ્ણએ કીધું, બધી વાત બરાબર, બધાએ આવી ગયા છે, પણ એક મિત્ર હજી દેખાતો નથી. આજુબાજુ બધાએ જોયું, કોણ નથી કોણ નથી. એક જણે કીધું, મનસુખો દેખાતો નથી. તો મનસુખો ક્યાં ગયો? દાવજી મહારાજે કીધું, કનૈયા જો ઓલું મોટું ઝાડ છે ને, એ ઝાડની પાછળ મનસુખો છે. અંતર્યામી કૃષ્ણ જાણી ગયા, હો મારો મનસુખો ગરીબ છે, ગરીબની પાસે ખાટી છાશ છે, એ એને અહીંયા લાવતા સંકોચ થાય છે. એમ થયું કે આ ખાટી છાશ હું ઠાકુરજીને કેવી રીતના આપું? અને ભગવાન કૃષ્ણને મનમાં એમ થયું કે જો ખાટી છાશ હું નહીં પીવું ને તો ભક્તની સામું હું નીચો પડી જઈશ. એટલે ભગવાન શ્રી કૃષ્ણ બધાને ઉભા રાખ્યા, એ તમે બેસો, હું હમણાં આવું છું. એટલું કહીને ભગવાન હળી કાઢીને પહોંચી ગયા મનસુખા પાસે. મનસુખાને કહે છે, મનસુખા આ એકલો એકલો તું આ તારી માએ આપ્યું તું એકલો એકલો પી જઈશ, મને તો આપ.
એટલું કહી અને શ્રી કૃષ્ણ ઓલી દોણી જે હતી ને મનસુખાના હાથમાં અહીં આંચકી, અને જ્યાં આંચકવા ગયો હતો તો મનસુખાએ એ બધી છાશ પી ગયો. અને જ્યાં મનસુખો છાશ પીવે છે, કનૈયાએ દોણી આંચકીને કનૈયો પોતે પીવા લાગ્યો. કનૈયાના હાથમાંથી મનસુખો દોણી આંચકે, દોણી મનસુખાના હાથમાંથી કનૈયો આંચકે. આ આંચક આંચક થતી હતી, એમાં બધી છાશ એના કપડા ઉપર પડી. અને આ બધું દ્રશ્ય આકાશમાં ઉભેલા બ્રહ્માજી જોઈ ગયા. બ્રહ્માજીને એમ થયું, ઓહો હો, આવો તો ક્યાંય ભગવાન હોતો હશે, કોકનું વીજ આમ છીની છીનીને ખાય છે. બ્રહ્માજીના મનમાં સંશય થયો. બ્રહ્માજીએ શું કર્યું તો કે ભગવાનની પરીક્ષા લેવા માટે જેટલી પણ ગાયો હતી ને એ બધી ગાયોને લઈ અને બ્રહ્મલોકમાં લઈ ગયા. ભગવાન શ્રી કૃષ્ણ મનસુખાને લાવી અને બધાની વચ્ચે બેસાડીને પ્રેમથી ભોજન કરાવ્યું. બધા વિચાર કરે છે આ ગાયો કેમ દેખાતી નથી? કનૈયાએ કીધું તમે ભોજન કરો, હું ગાયોને લઈને આવું છું. શ્રી કૃષ્ણ ગાયો લેવા ગયા, પાછળથી બ્રહ્માજી આવી અને ગોવાળિયાઓને હોતે લઈ ગયા. કૃષ્ણ સમજી ગયા કે બ્રહ્માજી ગાયોને ગોવાળિયાઓને લઈને બ્રહ્મલોકમાં જતા રહ્યા છે, મારી પરીક્ષા કરે છે બ્રહ્માજી. બસ એ જ સમયે ઠાકોર શરીરમાંથી એવી જ ગાયો, એવા જ ગોવાળાઓ પોતાના શરીરમાંથી ઉત્પન્ન કર્યા. વિચારો તો ખરા, આ લીલા એક વર્ષ સુધી હાલી. કેટલા વર્ષ સુધી? 1 યર્સ. ભાગવતમાં લખેલું છે, એક વર્ષ સુધી આ લીલા ચાલી. એક વર્ષ સુધી બ્રહ્માજીએ બ્રહ્મલોકની અંદર ગોવાળિયાઓના ગાયોને રાખી અને આ બાજુ ગોકુળની અંદર કઈ ગાયો અને કઈ ગોવાળિયા હતા તો કે ઠાકોરજીના શરીરમાંથી ઉત્પન્ન થયા હતા એ જ બધા. પછી તો બ્રહ્માજી એક વર્ષ પછી પાછા આવ્યા નીચે, જોયું તા તો ગાયો અને ગોવાળિયા અહીંયા છે ને ઉપર છે. બ્રહ્માજીના મોહ દૂર થયો. બ્રહ્માજીએ આવીને ઠાકોરજીની સ્તુતિ કરી. ભાગવતમાં લખેલું છે, બ્રહ્માજીએ બહુ સરસ મજાની સ્તુતિ કરી. નવમીડ્યતે બ્રવપુષે તડિદંબરાય. બ્રહ્માજી કે નમસ્કાર કરું છું, હે પરબ્રહ્મ પરમાત્મા, તમારી માયા, તમારા મોહને હું જાણી શકતો નથી. ભગવાન, મને તમારી ઉપર સંશય થયો એટલા માટે મેં ગાયો અને ગોવાળિયાઓને બ્રહ્મલોકની અંદર લઈ ગયો. ભગવાને બ્રહ્માજીને ઠપકો આપ્યો. બ્રહ્માજીએ કીધું, હું લીલા કરું છું, મારા ગોવાળિયાઓની સાથે લીલા કરું, એમાં તમે અમારી પરીક્ષા કરવા વાળા કોણ? ભગવાને બે જણને ઠપકો આપ્યો છે, એક બ્રહ્માજીને ને બીજા ઇન્દ્રને. ભગવાને જે લીલા કરીને એમાં બે જણા આડા નડ્યા છે. હો, ભગવાનની લીલામાં કોઈ ડિસ્ટર્બ કરી ભગવાનને બિલકુલ ગમતું નથી. એ પછી ભગવાન હોય તોય ન ગમે.
બ્રહ્માજીને ઠપકો આપીને ભગવાન ખૂબ ખીજાણા છે. પછી તો બ્રહ્માજી આકાશમાં જઈ, સ્વર્ગમાં જઈ, બ્રહ્મલોકમાં જઈ અને ગાયોને ગોવાળિયાઓને લઈ અને ઠાકુરજીને અર્પણ કરે છે. બ્રહ્માજીને વળી પાછું કીધું, હંમેશા માટે મારી લીલા ઉપર પ્રેમ રાખો, ક્યારેય સંશય રાખવો નહીં. તમે એટલા પ્રેમથી કથા સાંભળો છો, ગીતામાં ભગવાન કૃષ્ણએ લખ્યું, સાંભળજો, ભગવાનની લીલા ઉપર ક્યારેય સંશય કરાય નહીં. ભગવાન બધું જ કરી શકે. ભગવાનની લીલા ઉપર જેદી સંશય આવ્યો એટલે સમજી લેવાનું ભક્તિ માર્ગમાંથી આપણે બહુ નીચા ઉતરી ગયા. અને નીચા ન ઉતરવું હોય તો ભગવાનની લીલા ઉપર કાયમ માટે શ્રદ્ધા રાખો. ભગવાને આ બધું કરેલું જ છે, કરેલું જ છે ને કરેલું જ છે.